નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા વિવિધ પદો પર કોઈપણ પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત કરી છે. જે ઉમેદવારો બેરોજગાર છે અથવા તો સારી નોકરી શોધી રહ્યા છે, તેવા ઉમેદવારો માટે એક અનોખી તક છે. તેથી અમારા વિડીયોને ધ્યાનપૂર્વક જોવો, જેથી તમે આ સોનેરી તકનો ઉપયોગ કરી પોતાની નોકરી મેળવી શકો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામોની વાત કરીએ તો મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની આ ભરતી સંબંધિત જાહેરાતમાં મળેલ વિગતો મુજબ સંસ્થા દ્વારા ડેપ્યુટી રજિસ્ટ્રાર યુઆર, ઓફિસ અધિક્ષક પીડબ્લ્યુડી, સંશોધન વિશ્લેષક, સંશોધન સહાયક તથા અન્ય પદો પર ભરતી થશે. ત્યારબાદ અરજી કરવાના માધ્યમની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારે ઓનલાઈન માધ્યમ દ્વારા અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવા રસ ધરાવતા ઉમેદવારોએ સંસ્થા દ્વારા નક્કી કરેલી છેલ્લી તારીખ 22 જાન્યુઆરી 2025 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં સંસ્થાની ઓફિશિયલ વેબસાઇટ www.baou.edu.in પર ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ ચાર જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવા માટે ઉમેદવારોની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારો આ ભરતીમાં પદો પ્રમાણે 40,800થી 67,700 રૂપિયા સુધી પગાર આપવામાં આવશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, યુનિવર્સિટીની આ ભરતીમાં ઉમેદવારની પસંદગી શૈક્ષણિક લાયકાત, ઇન્ટરવ્યૂ અને અનુભવના આધારે કરવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે સંસ્થા દ્વારા અલગ અલગ પદ માટે અલગ અલગ લાયકાત માંગવામાં આવી છે. વધુ માહિતી માટે તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતી સૂચનામાં જાણવા મળેલ વિગતો મુજબ ઉમેદવારને કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી.
મિત્રો, અમારા દ્વારા સૂચવવામાં આવેલ માહિતીમાં કોઈ ભૂલ પણ હોઈ શકે છે, જેથી સંપૂર્ણ માહિતી સત્તાવાર સ્ત્રોત પર ચકાસી ત્યારબાદ જ અરજી કરવા વિનંતી છે. અમને આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો તથા અન્ય મિત્રોને શેર કરો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.